નમસ્કાર ખેડૂત મિત્રો, જગદીશભાઈ મારકણાએ ટ્રુ કાર્બનનો ઉપયોગ કર્યો હતો. તો ભાઈ આપને વિડીયોની બધું મોકલા છે, તો અમે તમને બતાવું. પહેલાં તો એણે એનું તમને ગામ નામ આપી દઉં. જગદીશભાઈ વિનોદભાઈ મારકણા, ગામ નાના વડાળા, તાલુકો કાલાવડ ને જિલ્લો જામનગર. ટ્રુ કાર્બન ભાઈએ મગાવ્યું હતું. હવે ભાઈએ આપણને એના ફોટો મોકલેલા છે. આ પેલો જે છે એ ઓગણીસ સાતે ઓગણીસ સાત બે હજાર પચીસે મોકલેલા છે. આ તમે આમાં અત્યારે જોઈ શકો. આ જે ફોટા છે એ ઓગણીસ સાત બે હજાર પચીસે મોકલેલા છે. અહીંયા તમે તારીખ પણ જોઈ શકો છો. પછી ભાઈએ સત્યાવીસ સાત બે હજાર પચીસ ત્યારે તમે મગફળીનો ગ્રોથ અને એનું તમે એમાં વૃદ્ધિ વિકાસની તમે જોઈ શકો છો કઈ રીતના થયું છે. આ સત્યાવીસ સાત બે હજાર પચીસના ફોટા છે, એ જગદીશભાઈએ જ આપણને મોકલેલા છે. આ તમે જોઈ શકો છો. અને ભાઈ એક વોઇસ નોટ આપને મોકલી છે, સાંભળીએ આપણે.
વિકાસ અને ગ્રોથમાં કાંઈ ઘટતું નથી અને ફાલે ફૂલે એવું છે.
વિકાસ અને ગ્રોથમાં કાંઈ ઘટતું નથી અને ફાલે ફૂલે એવું છે.
વિકાસ અને ગ્રોથમાં કંઈ ઘટતું નથી ને ફાલે ફૂલે એ બહુ સારું છે એવું ભાઈએ કીધું છે. આ ઓગણીસ સાત બે હજાર પચીસના ફોટા છે પહેલાંના, અને જે આ કાર્બન વાપરો આ એ પછીના ફોટા છે. તમે આમાં ફરક જોઈ શકો છો કઈ રીતના મગફળીમાં એમને ભાઈને વૃદ્ધિ વિકાસમાં એમાં ફાયદો થયો છે. તો ટ્રુ કાર્બન જે કોઈ ખેડૂત મિત્રોને જોતું હોય એ ચોર્યાસી જીરો અઢાર અઢાર જીરો અઢાર પર સંપર્ક કરી અને ટ્રુ કાર્બન મેળવી શકે.